આજની આપણી વાર્તાનું નામ છે પ્રાર્થનાનું વજન. પરદેશની આ વાત છે. થેલીમાં કંઈક વસ્તુ લઈને એક ગરીબડી લાગતી સ્ત્રી કરિયાણાની દુકાનમાં દાખલ થઈ. એના ચહેરા પર ચિંતા અને લાચારી સ્પષ્ટ દેખાતા હતા. દુકાનદારને એણે આજીજી કરી કે પોતાની પાસેની તાંબાની તપેલીના બદલામાં અનાજ કે ચોખા કે જે કંઈ આવે તે આપે. એના બાળકો બે દિવસથી ભૂખ્યા હતા. ધણીને છેલ્લા તબક્કાનું કેન્સર હતું. ઘરમાં વેચવા માટે આ એક તપેલી સિવાય કંઈ જ બચ્યું નહોતું. જો એના બદલામાં થોડું ઘણું સીધું મળી જાય તો પણ બે દિવસના ભૂખ્યા બાળકોના પેટમાં કંઈક પડે તેવી આશા સાથે તે આવી હતી. પરંતુ એની આજીજીની પેલા વેપારી પર કોઈ જ અસર ન થઈ. પોતે જૂના વાસણના બદલામાં કરિયાણું આપવાનો ધંધો નથી કરતો એવો એનો જવાબ હતો. તેમ છતાં વારંવારની એની વિનંતીઓથી વેપારી ગુસ્સે થઈ ગયો. ખબર નથી ક્યાંથી સવાર સવારમાં આવા ભિખારી આવી ચડે છે તે, એવું બબડીને એણે પેલી સ્ત્રીને દરવાજા તરફ આંગળી ચીંધીને જતા રહેવા કહ્યું. રડતી રડતી એ સ્ત્રી બહાર જતી જ હતી કે ત્યાં ઊભેલા એક ગ્રાહકને તેના પર દયા આવી ગઈ. એણે વેપારીને કહ્યું કે એ તપેલીના ભારોભાર જે કંઈ આવે તે પેલી સ્ત્રીને આપે અને જો વસ્તુઓની કિંમત તપેલીની આશરે કિંમત કરતાં વધારે થશે તો ઉપરના પૈસા એ પોતે ચૂકવી દેશે. દુકાનદાર હવે ફસાયો. જો ના પાડે તો પણ ભૂંડો લાગે. વડકું ભરીને એણે એ સ્ત્રીને ત્રાજવામાં એક પલ્લામાં તપેલી અને ખરીદીનું લિસ્ટ મૂકવા કહ્યું. પેલી સ્ત્રીની જરૂરિયાતો એટલી બધી હતી કે શેનું લિસ્ટ બનાવે? એણે એક નાની ચબરખી પર કંઈક લખ્યું, પછી તપેલીમાં એ ચબરખી મૂકી. દુકાનદાર એ ચબરખી જોવા જાય તે પહેલાં એ બોલી ઉઠી કે ભાઈ, એક કામ કરો ને, તમે એ ચિઠ્ઠી વાંચવી રહેવા દો. તપેલીની ભારોભાર ચોખા, ઘઉંનો લોટ, ખાંડ અને દાળ જે કંઈ થોડું થોડું આવે એટલું આપી દો. એટલું કહી પછી માથું ઝુકાવીને ઊભી રહી. દુકાનદારે તુચ્છકારના ભાવ સાથે થોડાક ચોખા, થોડીક ખાંડ, થોડો લોટ અને દાળ બીજા પલ્લામાં મૂક્યા. એને હતું કે બધું મુઠ્ઠી મુઠ્ઠી નાખીશ એટલે પલ્લું નમી જશે, પણ પલ્લું નમ્યું નહીં. એણે બધી જ વસ્તુઓ ડબલ માત્રામાં નાખી, છતાં પલ્લું તો એમને એમ જ રહ્યું. હવે એને નવાઈ લાગી. તાંબાની એક તપેલીનો ભાર આટલો બધો કઈ રીતે હોઈ શકે? આશ્ચર્ય સાથે એ બધી વસ્તુઓ ઉમેરતો જ ગયો. ત્રાજવાનું પલ્લું હવે વધારે વસ્તુઓ સમાવી શકે તેટલી હદે ભરાઈ ગયું હતું, પણ નમ્યું તો નહીં જ. દુકાનદાર આભો બની ગયો. એને સમજાતું નહોતું કે આ શું બની રહ્યું છે. પલ્લામાં જ્યારે એક પણ વધારે વસ્તુ સમાઈ શકે તેવી શક્યતા ન રહી ત્યારે એણે વસ્તુઓ ઉમેરવાનું બંધ કર્યું. બધી વસ્તુઓ એક મોટા થેલામાં ભરીને એણે પેલી સ્ત્રીને આપી.
પેલા અન્ય ગ્રાહકનો તેમજ દુકાનદારનો પણ આભાર માની આંસુભરી આંખો સાથે એ સ્ત્રીએ વિદાય લીધી. કહ્યા પ્રમાણે બધી વસ્તુઓના પાંચસો રૂપિયા પેલા ગ્રાહકે ચૂકવી દીધા. બેમાંથી એકેને સમજાયું નહોતું કે તપેલીનું વજન આટલું બધું વધી શી રીતે ગયું. દુકાનદારે પેલી સ્ત્રીએ લખેલી ચવરખી તપેલીમાંથી ઉઠાવીને ખોલી. એમાં પેલી સ્ત્રીએ લખ્યું હતું, હે ભગવાન, હું શું લિસ્ટ બનાવું અને શેનું શેનું લિસ્ટ બનાવું? તું મારી જરૂરિયાતો જાણે જ છે. તું મને એટલું જોખાવી આપજે. દુકાનદાર અને પેલો ગ્રાહક એકબીજા સામે જોઈ રહ્યા. દુકાનદારે તપેલી ઉઠાવીને જોયું તો પલ્લાનો એ તરફનો હિસ્સો તૂટી ગયો હતો. એ કંઈ ન બોલી શક્યો. અંતરના ઊંડાણમાંથી ઉઠેલી પ્રાર્થનાનું વજન કેટલું હોય એ આજે એને બરાબર સમજાઈ ગયું હતું.
તો મિત્રો, કેવી સરસ હૃદયને સ્પર્શી જાય તેવી વાર્તા છે ને? આવી મજાની વાર્તાઓનો આનંદ માણવા માટે મારી મમ્મીની ચેનલ બોલતી પુસ્તકને આજે જ સબસ્ક્રાઈબ કરો. લાઈક, શેર, કમેન્ટ પણ જરૂરથી કરજો. તો ચાલો ત્યારે તો મળીએ બીજી આવી મજાની વાર્તા સાથે આવતા ગુરુવારે. ત્યાં સુધી બાય.